ભાવનાઓથી મારા ભગવાને સત આલ્યું. આ તારી મૂડી એમની એમ રહેશે. આ વ્યાજમાં જો લાખો કદાચ ભાવિક ભક્તોના દુઃખ ભાગીને ભૂકો ના કરી આલું તો હું કળિયુગમાં મહામાયા મેલડી મટી જાઉં. કે આ ધામમાં જ અમારો ઉદ્ધાર કરાવી દે છે ભગવાન, અમારે બીજું કશું જોઈતું તો ભગવાન છે ને મને જેટલું વધારે સત આલશે એટલું તમારા કાર્યો કરીશ, એટલા કાર્યો કરીશ. મારા જેટલું બેલેન્સ પડ્યું એટલું જ વપરાય ને. હા, તો તમારી જે નહીં કહેતા દેવનું ખાતું, બહુચર મેલડીનું ખાતું, કોઈ કે ચામુંડ મહાકાળીનું ખાતું, કોઈ કે મહોણી મેલડીનું ખાતું, વાપરો છો ને? માતાના આવા ખાતા હોય ને તમારા એડીસી બેંક, એસબીઆઈ બેંક આવા ખાતા હોય, પણ એ ખાતામાં ના ખાતામાં, એ ખાતામાં પૈસા ના હોય તો તમે વાપરી શકો? ક્રેડિટ મળે? ના વાપરી શકો ને? તો આ ખાતું તમારા ઘેર ઘેર છે, તમારી માતાનું. પણ મેં ભક્તિ રૂપી બેલેન્સ, દાન રૂપી બેલેન્સ, સેવા રૂપી બેલેન્સ. એટલે માતાઓ છે ને, માતાઓ તો છે પણ એનું ખાતું ખાલી. તમારી માતાનું જે ખાતું છે ને તે એના નામથી છે ને રોજ 100 રૂપિયા તમે જે કમાતા હોય એના 10% લેખે દાન પુણ્યમાં તમારી માતાના નામથી અલગથી દાન પુણ્ય કરવું તો તમારી માતાનું ખાતું ભરાશે. અને ખાતું ભરાતા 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 ભરાય વધાર. તો આવી રીતે માતાનું ખાતું અમે ભરાયું જેમ જેમ દાન પુણ્યનું નિસ્વાર્થ ભાવનું, એટલે છે ને માતા હોમેથી કહે છે કે દીકરા બોલ ગાડી જોઈએ છે, બોલ લાડી જોઈએ છે, બોલ ઘર જોઈએ છે, બધું હોમેથી તમે માગશો નહીં, તમારી માતા એ ખાતું તો એમનું એમ રહેશે, વ્યાજમાં તમારી પેઢીઓ જતી રહેશે. મારા વસ્તીનું, મારા દીકરાનું ભક્તિનું જે બી ખાતું બેલેન્સ હોય, મારી વસ્તીનું જે બી ચાર ઘરની વસ્તીનું બેલેન્સ હોય, જે બી સેવા કાર્યો મારા પ્રત્યેનો ભાવ રાખ્યો, પુણ્યદાન કર્યા, એમના વડવાઓએ પુણ્યદાન ખૂબ કર્યા, સેવાય ખૂબ કરી, એના ફળ સ્વરૂપ છે ને મારું ખાતું હું ફૂલ ખાતું લઈને જ આવી, ફૂલ ભરેલું જ હતું. એટલે મારા વાર લાગી મન જાગૃત થઈ 5 વર્ષ થયા. 5 વર્ષમાં તો જો જે 50 વર્ષ ભક્તિ કરીને થાકન તો આટલું ના કરીએ કે એ મારા દીકરાને મેં 5 વર્ષમાં કરી આલ્યું. પણ મારા દીકરાના અભિમાનના શબ્દોથી નહીં બોલતી, મારા દીકરાના અભિમાનના શબ્દોથી નહીં બોલતી, પણ બાપ દાદાનું ખાતું હોય, બાપ દાદાની પુણ્ય હોય અને જોડે તમારી અંદર સેવા ભાવના જાગે અને સેવા નિસ્વાર્થ ભાવે કરો તો ઓટોમેટિક તમારી માતાનું ખાતું ભરાય ને. એટલે વ્યાજમાં આ જે ગાદી થાય છે ને એ મારી વસ્તીનું જે ખાતું છે ને, મૂડી, એ મૂડી તો એક બાજુ મેલાઈ દીધી છે મેં મારી કૃપાની, એને વાપરવાની નહીં. આ ખાલી વ્યાજમાં જ છે ને આ તમારા બધાનો ઉદ્ધાર થાય છે. વિચાર લો મારું વ્યાજ કેવું હશે.
કોઈ મૂડી વાપરે તો મારી વસ્તીની જોડે જે તે મારા દીકરા જોડે સત્કર્મ મૂડી પડી છે, જે સત પડ્યું છે, જે શક્તિ પડી છે, તે મારા દીકરાને વાપરવા દઉં તો દીકરા, આ મૂડી છે એ તારા માટે, તારા જીવનના ઉદ્ધાર માટે, તારી સોલંકી પેઢીની વસ્તી માટે આ કામમાં આવશે. પણ ત્યાં જે આ ભાવના રાખી, જે આ સેવા કરીને, એ સેવાના ભાવનાઓથી મારા ભગવાને સત આલ્યું. આ તારી મૂડી એમની એમ રહેશે. આ વ્યાજમાં જો લાખો કદાચ ભાવિક ભક્તોના દુઃખ ભાગીને ભૂકો ના કરી આલું તો હું કળિયુગમાં મહામાયા મેલડી મટી જાઉં. તો તમારી માતા આવું કરી શકે કે નહીં? પણ બેલેન્સ તો નાખો. દીવા દીવા કરે બેલેન્સ નહીં થાય. તમારી ભાષામાં સમજાવો, બેલેન્સ બેલેન્સ. માતાજી ઇંગ્લિશ બહુ બોલે તો માતાની ભાષા તો બેલેન્સ તો સમજો. હું પેલાની દેશી ભાષા બોલીશ તો નહીં સમજણ પડે. એ ખાતું છે તમારું માતાનું ઘેર, તો તમે ચાલુ કરશો કે નહીં? કેટલા લોકો ચાલુ કરશે? હારું, જો ના કર્યું, ભૂલી ગયા તો આવીશ યાદ કરાવવા. નડવા નહીં, હું તમને ના નડું. બરોબર? સારું કરવું છે ને બધાને સારું કરવું છે ને? આ તો ભલે દુઃખ પડે ને, દુઃખ તો આવશે, હું નહીં કહેતી દુઃખ જતા જ રહેશે. કાલથી બધા સુખી નહીં કહું, અને કહીશ ને તોય નહીં થાય, કહીશ તોય નહીં થાય કે કાલથી બધા સુખી. અને જો થઈ ગયું તો મારા સાનિધ્યમાં કાગડા ઉડશે કાલ. એટલે હું ગાડી તો શું નહીં, પણ આ જે કીધું ને એ સંકલ્પ જીવનમાં નવો કરો કે અમે ભલે મહિને તમારી જોડે પગાર આવે 15,000 કદાચ પગાર આવે, તો 15,000 માંથી 1000 રૂપિયા સેવાના નામથી ધર્મના કોઈ પણ કાર્યમાં દાન પુણ્ય કરવામાં તમારી માતાજીના નામથી ચાલુ કરી દેજો. એટલે મેં શું કીધું? ખાતામાં બેલેન્સ ભરવું તો તમારી માતાના નામથી 15,000 હોય તો મહિને 1000 રૂપિયા નહીં તો કોકની પરિસ્થિતિ થોડી નબળી હોય તો કઈ નહીં, 500 રૂપિયા કાઢો. 500 રૂપિયા તો અમથાય આજ મસાલા ખાવામાં વાપરી નાખે છે. 500 રૂપિયા અમથાય મોબાઈલનું નેટ ઇન્ટરનેટ ખાઈ જાય છે. એટલે એવું ના કહેતા કે મારી 500 રૂપિયા અમારા માટે બહુ છે. ના, તમારે જો ના હોય ને 500 તો મને પ્રાર્થના કરજો અને નેચું ગાલીને હેરજો, હું હોદ્યાલી. ના હોય નેચું ગાલીને ના હેરતા. આ તો ખાલી કીધું, મારે લાવવા હોય તો ઉડતી નોટ લાવું, પણ આવી લાલચ ના લાય, નકર આવી આશા રાખો મોણો. આ કરશો કે નહીં? તમારી માતા મન કહે છે એમાં કે મારી વસ્તી મારા ખાતાનો ગલ્લો ભરે.